ઓહો, આપણે અરે સ્કેમ થઈ ગયો. આ હું આ ફટાકડા છે, આ ફટાકડાની અંદર કઈ છે તો નહીં, ખોલી ખાવું. ઓ my God, હવે આનો વારો આ આપણે ટેસ્લા શું કહેવાય ને.
Tesla cyber truck.
તો મિત્રો હવે ફોડવાનું છે સૌથી ખતરનાક ફટાકડો. આમ તો હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય, પણ સૌથી પહેલા તમને બધાને છે ને હેપી દિવાળી. કેમ કે આ છે ને ભાઈ દિવ આ સાંભળીને જ તમને ખબર પડી જશે કે આ દિવાળી છે ભાઈ. આ છે ને ફટાકડા આમ જો સારે ફરતી ફૂટે છે. બધા છે ને દિવાળી મનાવવા હેતન મળ્યા છે, ફોડવા હેતન મળ્યા છે ફટાકડા. પણ આજે આપણે હજી મુહૂર્ત નથી કર્યું ફટાકડાનું.
આ બધા ફટાકડા છે ને, આ બધા એ આ બધા આપણા છે ને, આમાં ભર્યા ને એ બાળકો માટેના છે, તો બાળકોને આગળ સોંપી દઈએ.
હા હા, બાળકો માટે.
બાકી આ મોટા મોટા છે ને છે ને એ આપણે જ રાખ.
હા, એ આપણે ફોડવાનું છે. તમે બધા આમ વિચારતા હશે કે આટલું બધું અંધારું કેમ સારે ફરતી? તો તમે એકવાર આમ જો નજારો જોવો. આપણે ગામડાવાળાને એવું હોય, બાકી સિટીમાં તો છે ને મસ્તી મસ્તી બધું ગોઠવે, પણ આપણે ગામડામાં છે ને આવી રીતે તમે ટૂર મારી. તમે આવું કર્યું છો કે દિવાળીમાં? કોમેન્ટ કરી હાલો. હવે કેટલી વાર છે ફટાકડા ફોડવાની? જો કેટલા બંને અવાજ આવે ફટાકડાને. તને મન નથી થતું ફટાકડા ફોડવાનો?
હાલો ફોન
ઓલો તો વાટ જોઈને જોઈને બેસી ગયો બિચારો. અંધારામાં દેખાય તો નહીં કહું દેખાય.
દેખાય તો છે.
હાલો ભાઈ, થઈ જશે લાઈટ શરૂ ને હવે ફોડવાનું છે આપણે ફટાકડા. હવે જરી ટૂર દીધું તો ફટાકડા કેવી રીતે છે?
મરસી બોમ્બ, આ હુતળી, આમાં આ બે એક જ છે.
સુતળી, હા,
આમાં છે આવડી આ બાટલી, એનું નામ છે પિમ્પોમ.
બાઇટલી બોમ્બ
પછી આમાં છે सेवन भरा केस, इसमें है तीन दायरम।
સેવન શો.
इसमें मैं इतना ज़्यादा इंटरेस्ट नहीं है, लेकिन बालकों में ज़्यादा जाने दिया तो तीन मैंने रखा, क्योंकि एक एक पड़ेगा, हाँ इसलिए मैंने।
હા, તેણે ના આપણે આપણે કા
और फिर आता है ये रॉकेट के ऊपर ત્રણ
દિવાલ ઓલા પણ એ દિવાળી દિવાળી.
હેપી દિવાળી. પછી આપણે આવે છે આ મેન, જેનું નામ છે ઘૂમર ઘૂમર ઘાઘરો, આને બે દીવડી ઈ છે. તો હવે આપણે
આ ખાલી બેસ્ટ છે, પણ ક્વોલિટી બેસ્ટ છે. હા,
તો આની સ્પેશિયલ એક મારે રીલ બનાવવાની છે, તો આપણે એક્સ્ટ્રા આઈડી છે ને Sk bhai એક્સ્ટ્રા, એમાં એની રીલ આવી જાય. ખાલી તમે ચેક કરો તો કેવી બનશે. હજી બનાવી નથી, પણ વિચારેલું છે કે આ બનાવવાનું છે.
Harsh, happy Diwali, happy Diwali. Ram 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 Ram. લ્યો તો કાંઈ નહીં તો. ઓહો, આપણે અરે સ્કેમ થઈ ગયો. આ હું આ ફટાકડા છે, આ ફટાકડાની અંદર કઈ છે તો નહીં, ખોલી ખાવું ને તે જલે જો કાંઈક આવિષ્કાર કર્યો, જો પાણીમાં વાઈટ જગે
પાણીમાં વાટ જાગે, મને તો નવીન લાગે, મને તો નવીન
નવીન લાગે. આ શું કર્યું તેજલ તમે?
જાદુ.
જાદુ.
શું હે?
પાણીમાં વાટ જાગવી આને, આ નવીન નો કહેવાય.
હાલ તરીકે ભાઈ મુહૂર્ત કરે છે Sk bhai. એ જીગો ઓ એટલે આ હું છું, એ હું છું
કેમ તો તો સ્કેમ થઈ ગયો ને,
આમ જો પાછા ખાલી ખોખા છે. આપણે યાર કઈ ઓલું તો નથી થઈ ગયું ને સ્કેમ?
ખોટા લીધા આપણે કા, એની જગ્યાએ બીજું કંઈક લીધો તો સારું.
હમ તો આપણે જે ઓલું કેમેરા વાળો કાંઈક ફટાકડો જે હોય આપણે કઈ ખબર નથી, એ લાવ્યા હતા ને અત્યારે એસ કે ભાઈ એ Sk bhai એ ટ્રાય કરે છે. એટલે જો જીગુ, જો જીગુ, જો જીગુ, આ શું છે? એટલે હેઠું એક તો
ફ્લેશ લાગ થાય.
ફોટો પડે, ફોટો પડે, ફ્લેશ લાઈટ ખાઈ દે.
ફોટો પડ્યા. આમ તો કેટલું એ કેટલું ઉજવાળું પડે.
અરે ફોટે નહીં યાર.
ઓહો એ ફોટો
તો મિત્રો નેક્સ્ટ ફટાકડો ફોડવાનો છે આપણે રોકેટ, જે ઉપર જઈને ત્રણ ભડાકા કરે એમ જે વેસવાળા હતા ને એનું કેવું છે. તો જોઈએ, એકમાં તો આમાં તો આપણને સ્કેમ થઈ ગયો છે, પણ હવે આપણે આમાં જોઈએ. તો હાલો ભાઈ જેગવો, આપણે જોઈએ આનું વ્યૂ કેમ છે.
રોકેટ. ઓહો હાલ ભાઈ જગે લા ભાગા લે એ જો જાય હાઈટ તરીકે. આ તો એક જ ભડાકો છો.
ત્રણ ભડાકાનું હતું ભાઈ, આમાં સ્કેમ, બીજો સ્કેમ આવડો આપણે
હવે કઈ વાંધો નહીં, આપણે રોકેટ ઉપર તો ગયું ને. સાચી વાત ને?
ઉપર ઉપર જો તો ખોખો માર જો આવ્યું કેમ
હાઈટ તરીકે વાહ ભાઈ વાહ.
તો ભાઈ હવે છે ને ભાઈ મેં તો રોકેટ ફોડ્યું છે, પણ હવે ભાઈ આપણે DK Bhai ફોડે છે. હાલો ભાઈ જાગવું, હાલ જો ને વાહે નો થોડ્યો હું આયા નહીં રે, મારે ભાગવાન થતું જ ને.
ના જો જાય જો જાય. એક એક ફટાક્યો છે એ ખાલી ત્રણ ત્રણ કીધેલું છે, બાકી એક જ ફટાકો ફૂટે ખાલી. ઓહો આમ જો મિત્રો થાય છે હવે એન્ટ્રી આપણા હુતળિયા બૂમ ની. આગળ જો તો ફટાકો બોલે. એ તું ઇલા જગી તો ખરો. હાટ જગી ગયો, ભાગો આગા આગા ભાગો. એ હાટ તરીકે. ઓય આમ તો જો તમે આ ખુશ થઈ ગયો. હર્ષ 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 હું છું હું છું બમ. ઓ my God, હવે આનો વારો આ આપણે ટેસ્લા શું કહેવાય ને?
Tesla cyber truck.
વાહ
ઓહો આ તો બહુ વજનદાર છે.
ભાર તો હોય જ ને એમાં. હાલો ભાઈ તો છે ને આને આપણે ફોડવાનો છે હવે. ક્યાં તુમ તૈયાર હો? ક્યાં તુમ તૈયાર હો?
યસ યસ,
ક્યાં તુમ તૈયાર હો? ક્યાં તુમ તૈયાર હો?
હું તો તૈયાર છું, પણ આને આમ રાખવાનો કે આમ એ મને ખબર પડે.
આવડો આ ભારે આ ભાગ છે ને હેઠે રાખવાનો. આ ભાઈ ની તો દિવાળી, એ દિવાળી દિવાળી બનાવે એટલે ધ્યાન રાખજે, ઓલી થઈ જાય, ઓલી સુધરી જાય દિવાળી પછી. તો મિત્રો હવે ફોડવાનું છે સૌથી ખતરનાક ફટાકડો. આમ તો કોવડો મોટો છે આ ફટાકડો, મોંઘો એટલો છે ને હવે ફટાકડો કેવો થાય ને આપણને ખબર નથી. ભાગો રવિ આખું રહેશે આગળ ઉપર જઈને ફૂટશે લગભગ. એ ક્યાં ગયો? એ આખું ગામ ગુજવાડી દીધું.
હે
આખું ગામ ગુજરી ગયું. પૈસા વસૂલ મિત્રો, પૈસા આપણે વસૂલ થઈ ગયા. હાલો હાલ થ્રી હાલ થ્રી ટુ વન સ્ટાર્ટ.
એટલે આગો રાખ, એટલે આગો રાખ, એટલે આગો રાખ હતો નહીં ન્યા.
હાલો હેપી દિવાળી.
તો વાહે કેવું છે તમે એકવાર જોજો ખાલી નજારો તો તમે આમ તો કેવો મસ્ત નજારો હતો એ.
ઈ હું ઈ હું તો મિત્રો નવા નવા કાંડ કરવાની બહુ મજા આવે. હેપી દિવાળી.
જો છું છું છું, ઊભું રાખો, ઊભું રાખો.
ફોટા પાડો તમારા.
તો મિત્રો આ તમને રોકેટ દેખાય, કવડું મોટું છે ને ફટાકડા વાળું છે, બહુ ખતરનાક રોકેટ. પણ આને હવે આપણે હાથમાં ફોડવાનું છે. કેમ લાગે રવિ તને?
કરી નાખો.
હાલ હવે આને આપણે હાથમાં ફોડીએ. એટલે મજા કરું છું તો હાથમાં નહીં કે હું હાથમાં થોડું ફોડાઈ દઉં.
હા,
એટલે ભાઈ
લાપા.
વાહ ભાઈ, મજા આવી ગઈ ફટાકડા ફોડીને. તો મિત્રો આપણી ઘરે છે ને ગાયને થોડુંક હતું ને એટલે પૂતળી બમ હેરકો નતો ફોડાતો ના, કેમ કે એના બધા કાકરા ને બાકરા બધું ઉડતું હતું ને ગાય બીહી થઈને જાય. એટલે આપણે વહી આવી છે આપણી હેરીમાં અને આ આપણે ફોડવાનો છે.
અડાડો તો ખરો.
ભાગો ભાગજો. મિત્રો એક તો ફોડી નાખો પણ એ બહુ ખતરનાક ફૂટ્યો, કાન ઘડીક તો બેરા થઈ જાય, કઈ સંભળાતું નતું બોલો. એટલે બીજો પૂતળી બમ મંગાવી લીધો છે, કેમ કે ઓલામાં બહુ મજા આવી છે. હાલો બીજો પૂતળી બમ ફોડી ગઈ હવે.
હા,
એટલે ભાઈ ભાઈ આ તંગ તંગ કેમ બોલે કાનમાં?
કાનમાં.
હાર લાગ્યો કે હારો ફટાકડા છે?
હા, હા, આ કાનમાં કાંઈક થાવેલું મને.
હારો ફીટો. હાલો હવે છે ને અનિતાબેન ફોડે છે, હેરખો ફોડજો, ભાગજે. હાલો ભાગો. તો હવે છે ને તમને પાછળ પાછું અંધારું દેખાવા મળ્યું છે. આમ જો મારી પાછળ અંધારું, આગળ અંધારું, બધે અંધારું. કેમ કે ભાઈ બધે સુઈ ગયા છે અને આ દિવાળીનો દિવસ નથી, આપણો બીજો દિવસ છે. એટલે દિવાળી કાલ હતી અને તારા પછી મેં અડધું શૂટિંગ કર્યું ને અડધું કર્યું નહીં, કેમ કે મને એને ખબર પછી ને અડધા ફટાકડા ફૂટ્યા ને અડધા ફટાકડા ન ફૂટ્યા, અડધામાં સ્કેમ થઈ ગયો, અડધા પાછા વસૂલ થઈ ગયા, એવું શું ને યાર. દિવાળી મજા આવી ગઈ પણ આમ પહેલાં જેવી નથી, કેમ કે પહેલાં આપણે જ્યારે દિવાળી મનાવતા ને જ્યારે નાના નાના હતા, જ્યારે નાના નાના હતા ત્યારે આમ એટલી મજા આવતી ને બધા ભેગા મળીને રમતા, કેવી મજા આવતી હતી. પણ હવે છે ને થોડુંક અલગ અલગ પ્રકારનું થઈ ગયું છે. હવે છે ને મજા બગડી ગઈ, કોને ખબર કાકની કમી લાગી, હેની કમી લાગતી હોય કોને ખબર. ને કાલ દિવાળી હતી ને તોયથી કાલે આ બધા ફટાકડા નતા ફોડ્યા, થોડાક આપણે વધાર્યા હતા, કેમ કે આમ એટલા બધા તો કેમ ફોડવા આપણે છે ને થોડાક ફટાકડા ને થોડાક બાકી છે. તો હજી ના કોથળો પીડ્યો હજી લીધો નથી. પણ હું હું પીડ્યો, આ ફૂલખણી પડી ને દેખા, હા ફૂલખણી થોડીક છે અને દાડમ એક જ લીધું લાગે. હું આ એક દાડમ નહીં નહીં બે છે, આ બે દાડમ વધ્યા આવડા. તો હાલો ભાઈ વ્લોગને આજ એન્ડ કરી દઈ. જો વિડીયો તમને પસંદ આવી તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને હા એક વસ્તુ કહેવાનું તો ભૂલાઈ ગયું છે ને, તમને અને તમારા પૂરા પરિવારને મારા તરફથી હેપી દિવાળી ને હેપી દિવાળી. હાલો ભાઈ વ્લોગને આજ એન્ડ કરી દઈએ. જો તમને વિડીયો પસંદ આવી તો લાઈક કરી નાખો, ચેનલમાં હોય નવું હોય ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ.